ધોળકા ખાતે પવિત્ર રમજાનમાસમાં મુસ્લિમવિસ્તારોમાંપ્રેસરથી પાણી આપવા સહિતની સુવિધાઓ પૂરી પાડવા આગેવાનો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરાઈ. દસ બે બે હજાર છવ્વીસના મંગળવારે બપોરે બે વાગે ધોળકા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડને આગામી પવિત્ર રમજાન માસ નિમિત્તે ધોળકા શહેરમાં સૌ મુસ્લિમ ભાઈ બહેનોને પીવાનું શુદ્ધ પાણી પૂરતા પ્રેશરથી મળી રહે તેમજ સ્ટ્રીટ લાઇટો સાફ સફાઈ કરવામાં આવે અને ઉભરાતી ગટરોની સફાઈ કરવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતી વેળાએ ધોળકા નગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને વર્તમાન કાઉન્સિલર મનસુર ખાન તાલુકદાર, પૂર્વ ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ ફિરોઝ ખાન પઠાણ અને મુસ્તનભાઈ લાટીવાળા તેમજ અગ્રણી બાવલભાઈ ખંડવી સાહેબ અને તૌસીફ અહેમદ હુસેન પૈચા હાજર રહ્યા હતા. રિપોર્ટ ઇદ્રીસ શેખ, ધોળકા.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।